સિદ્ધપુર ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટી નો પ્રથમ દીક્ષાંત સમારોહ યોજાયો હતો, જેમાં રાષ્ટ્રના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, જીઆઈડીસી ચેરમેન બલવંતસિંહ રાજપૂત હાજર રહ્યા હતા. યુનિવર્સિટી ખાતે આવેલ મુખ્યમંત્રીએ અમદાવાદ, સુરત તેમજ રાજકોટ ખાતે લગાવવામાં આવેલા રાત્રિ કર્ફ્યુ બાબતે આવનાર 31 ડિસેમ્બરે રિવ્યૂ કરીને 1 જાન્યુઆરીએ કર્ફ્યુ લાગશે કે નહીં તેનો નિર્ણય કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. જો કે ઉત્તર પ્રદેશમાં થયેલા ઓવૈસી પાર્ટીના જીતને લઈને કોંગ્રેસ પર મુખ્યમંત્રીએ પ્રહાર કર્યા હતા અને સાથે સાથે અબડાસામાં જે રીતે કોંગ્રેસ પાર્ટીમાંથી મુસલમાનોએ રાજીનામું આપ્યું છે તેના પરથી સ્પષ્ટ થાય છે કે હવે મુસ્લિમ લોકો પણ કોંગ્રેસથી નારાજ છે અને છેલ્લે 8 ચૂંટણીમાં કોંગ્રેસ હાર ભોગવીને તેના પરિણામ પણ ભોગવે છે. લોકોના મત મેળવવા માટે કોંગ્રેસ કે ગેમિક્સ અને જ્ઞાતિવાદી રાજકારણ કરે છે.
એક સમય એવો હતો કે ગુજરાતમાં માત્ર 9-10 યુનિવર્સિટી હતી, પરંતુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ 2001માં મુખ્યમંત્રી હતા ત્યારથી છેલ્લા 2 દાયકામાં ગુજરાતમાં 77 યુનિવર્સિટીઓ બનાવવામાં આવી. સેક્ટોરિયલ યુનિવર્સિટીઓ પણ બની અને ટ્રેડિશનલ યુનિવર્સિટીઓ પણ બની. ઉત્તર ગુજરાતમાં એક પણ યુનિવર્સિટી નહોતી, એને બદલે 4 યુનિવર્સિટી ઊભી થઈ. એગ્રીકલ્ચર યુનિવર્સિટી વધારાની દાંતીવાડા. આ રીતે ગુજરાતના વિદ્યાર્થીને બહાર જવું ન પડે, અહીંયા તમામ સુવિધા પ્રાપ્ત હોય, જે પ્રકારની એની ઈચ્છા હોય એ પ્રકારની તમામ ફેકલ્ટીઝ એને અહીંયા મળી રહે એવો સરકારનો દ્રઢ નિર્ધાર છે.
રિપોર્ટર ભરત સથવારા, રાધનપુર.